હા, મારું કિંગ દેશી બોય અડેરણ. હા, જય હો, જય હો.
બરાબર ધૂળેટી રમાવી સૌ તો જો બરાબર ગુંટ્યો છે કલર આવો તો ખરા. અરે
અરે આ ધુલભાઈ, આ ધુલભાઈ, આવું આ ધા કરાય યાર.
આ તો બધું ચાલે,
ખરેખર તમે તો
આવું તો રોજ હેડ છે, સોન બોન બધું ચાલશે.
ઓમાં સોણ ના નખાય યાર. હાર તાણ ઓમ જ ધૂળેટી રમવી છે ને, ઓમ જ રમવી છે કે?
હા ઓમ જ રમતી છે, હા ઓમ જ રમતી છે.
ખરેખર ધૂળિયા, આપણે તો બે જણા જોડે કોઈના છીએ બરોબર, પણ આ રાખો વાળા છે નહીં આયા એમ કહું છું.
હા બરોબર. જો આયો હોત તો એનો બરાબર રમણી નાખવાના તો તો બરાબર કઈ નાખશે.
આજે જો રાખો વાળા આવો ને તો આજે ધૂળેટી યુવાની આજે રમાડવાની છે, બરોબર?
તો તો એવા રમાવા છે, એવા રમાવા બરાબર રમાવા છે.
આજે બરોબર એવી ધૂળેટી રમાડવી છે ને, જીવનમાં કદી કોઈને ધૂળેટી અને કદી કોઈને ધૂળેટી નહીં જોઈએ.
હા તો આમ રેત રેત કઈ નાખવાની ના રમાડે એવું કરવું.
હા, તું કર તૈયારી અને અબ્બાજી રાખવા વાળાને
આ બાજુ રાખવા વાળાનો તારે આ બાજુ રાખવા વાળાનો તો ધૂળ ધૂળ ના કઈ નાખો ને તારે મૂછો નહીં ના કામના થોડી કામના.
ક્યાં કાઢી નાખી લે?
એ કાઢી નાખ્યા.
લે તું જાહેર હેડ, તૈયારીઓ કર, હું તૈયારીઓ કરું છે.
હા.
ખરેખર આ રાખો વાળા જો થઈને નીકળ્યા હોત ને રાખો વાળા, તો આખા રંગી નાખવા હતા. બોલો, આખા આમ સોણ બરોબર અડવાળી અડવાળી મિલી દસ, આમ આખા રંગી નાખીને જુદા કરી નાખવા. પણ
એક તો ઘણો બરોબર થયો છું ને મારે તો જવું છે બાતો, અને એક તો બધા આગ ખુલ્લા ખુલ્લા.
એ
ભાઈ મજા નહીં
તો કોણ છે લ્યા? હા,
ભૂલી ગયો તો.
યાદ આવી ગયો મને, યાદ આવી ગયો.
હા,
અને પાછો આપણા ગામમાં જવાનું છે પાછો, તને ખબર છે કે?
અને તું તું તને પીવું તેમ કે છે ને
ઓલા તને ખબર નહીં, હું ચાર પાંચ દાડા છે જ પીતો છે, પણ મજા આવે છે. હું વાત મજા આવે છે.
મજા આવે છે, મજા મજા હો.
લે તારા ગામમાં,
પણ ગમત તો જવું થા.
એટલે બાપુ છે ગામમાં, જો કોઈ કલર નાખે ને તો મને કહેજે તું.
હે બાપુ, હું એ બાપુ જ છું.
બાપુ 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 છે કે આપણે બે બાપુ તાર ઊભો થાય,
ઓવે હો, આ ગામમાં જે કલર નાખે ને
લે હેડ ઊભો થા,
એના સોપડા ફાડી નાખું ના મેલું.
તું હળખો હેડ. આમ ગામમાં પછી બીવાતું નહીં કોઈ પાછું આપણો ગાડી, ખબર છે કે?
આપણે તો હરખા જ છીએ.
એટલે
આ રંગ લીધો છે બાજુ હો, રંગ.
રંગ તો ઓ લીધો, પણ આપણો પાછું કલર કલર નહીં થાય, પેલો ને બધા કલર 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 નાખવાની.
હા, આ ઉઠા છે બરોબર.
વાહ,
હે તન જાવણી જાવણી છે,
ઓથાઈને જાહો કે ઓથાઈને જાહો બોલ,
ગમે તે થઈને જવું પડે, સીધા જાય.
કશો વાંધો નહીં હેડતાણ.
હા રે,
અલ્યા
અરે ભલે હું છું તને.
અલ્યા હું કલલ કરી આપણે બે તો ભોય પલ્યા ના ઉભો થા ઉભો થા.
તારે ઉભો થા, ઉભો થા, જાવડી ઉભો થા. આ તો રહેવા જ આપડે આપડે ધૂળેટી કમ્પ્લીટ થઈ જાય ને.
થઈ જઈ ગયા.
હા, થઈ જાય.
હજી આપણે જવાનું બાકી છે, થોડું બાકી છે.
બાકી છે.
તું શું વાત કરે છે?
હા,
થોડો ઉતરી ગયો છે, થોડો પીવો પડશે પાછો.
યો ભાઈ
હેડ પણ જવું પડશે, થોડો પીને જવું પડશે.
પહેલે તાર
પડ્યો છે આગળ, પીએ થોડો ફાયા થઈને.
હા ને, ખબર કે આ દરવાજો ખુલ્લો છે કે બંધ છે?
હેડ આ કૂદીને જવું પડશે આપણે.
કોઈ દિન જવા પડે એવું છે એમ?
ઓ વાહ, કૂદીને તાણ કૂદીને જવું પડશે.
જાવડી હટજો, જાવડી.
હા
ખરેખર ધૂળેટી છે ને એટલે આ પાણીનું કલરનું એવું કરાય, પણ તો કદાચ કોઈ વળી એવું કોઈ માણસ ભેગો થઈ જાય ને દારૂડિયો બાળીઓ એની માથાકૂટ કરી કરો તો ના કરાય. કેમ કે એક તો પીધેલા હોય અને આપણે પાછા માથાકૂટ કરવા જઈએ ડબલ થઈ જાય, એટલે આપણે માથાકૂટ તો કરાય જ નહીં. પણ આ તો શું છે વળી થઈ જાય ભૂલ, કદાચ સંટાઈ જાય તો વળી વધારે માથાકૂટ હેડે. એના કરતાં માથાકૂટ કરવી ના હારે, મને મને ઘેર જવું સારું. એટલે આવું છે, આવું ભાઈ બધાને આપણે વિચારવું પડે, ઈવોને વિચારવું પડે, આપણે વિચારવું પડે.
ભાઈ હેડ હેડ તું હેડ.
બોલો, જો જવું થા હમ.
આપણે ગમો
આ આ તો પગલ નહીં તકતો પાછો મારો વિષ્ણુ પાછો પૂછો એવી મજા આવી. જો અથલ મોવડો નો હતું પાછો
મોરલ જ છે.
સ્પેશિયલ, એ તો ખબર પડે છે.
સ્પેશિયલ સ્પેશિયલ.
અરે પેલા ઉદ્યોગ
હા, અલ્યા એ આશીઓ છે. હા, આશીઓ છે. એ ઉભરે
ઉદ્યોગ.
અભરે અભરે આ બાજુ આયલા, આ બાજુ આય, આ બાજુ આ મેદાનમાં આય જા.
ઉભરે ઉભરે ઉભરે, શિયો સાર્યો. આ તમે જોવો તો હો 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 હો. ચિંતા એવું પાણી છોટો છે કલર કે મારો કલર ઉતરી જાય બોલ.
અમારે બળતા બળી જશે પાછી બરોબર.
બળતા બળી જાય કે તાને
અલ્યા ભાઈ મારે તમને નતું છોટવું, મારે પેલા ઉદ્યાન છોડ, પણ તમે બે વશમાં આવી ગયા યાર.
ના ના,
પણ તમે ખબર પડે નહીં પડતી.
તણે તમે બે વશમાં આવી ગયા.
તમારા અમારું છોટવું હતું અને તમારા અમારા હાથથી માર ખાવી હતી એક તમે અમારું છોટ્યું પણ
અલ્યા પણ તમે બે વશમાં આવી ગયા, તમને સંતાઈ ગયું. અલ્યા પેલો ફરતી શિખર ચોચી નીકળે, તમે ચોચી હરતી નીકળ્યા કરે.
મોને ના મોને તમે માર ખાવાના છે.
તણે
આ તો ઘેર વેલ્યુ આપણા ફળ કહેવાય. આ તો
કઈ બા હું છું સર?
ના ચાલે, ના ચાલે, ના ચાલે.
આ ના ચાલો ભાઈ, આ અમારા અંગાજી ખોટું થઈ ગયું છે પાછું,
હા
હા
ખોટું થઈ ગયું તારે,
આરા બે જતા હતા,
હા
હા,
ખોટું થઈ ગયું,
હું આમથી આવતો હતો, પેલા
ના ચાલે.
બરાબર.
ઉદભાઈ મને પાણી છોટી નીકળ્યા, એટલે ઉદભારથી એના બેન સંતાઈ ગયું, એટલે મને માથાકૂટ કર્યું સારા.
હા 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 બરાબર. એ ભાઈ ગરભા દારૂ હાથી મગજમારી ના
ભાઈ
ના ના કરાય, પણ હું શું ના કહું છું, પણ થઈ ગયું નું આ ભૂલ પડી છે.
કરવાય. આ તો એ નહીં કરભા, પણ દારૂ દારૂ હાથી મગજમારી ના કરાય.
અલ્યા પણ થઈ ગયું
આ ગાલો ચાલો તઈ આખા થતો લો.
એ ભાઈ એ અમારા મોણાજી અમારા મોણાની ભૂલ થઈ ગઈ છે.
બે દોધ પાણી નાખું, દોધ પાણી નાખું.
ના ના ભૂલ થઈ ગઈ છે, ભૂલ થઈ ગઈ હો, ભૂલ થઈ ગઈ.
ના ના, લુગડો આ લુગડો બગાડી
ભાઈ. હોભળો
હા હા
નાખ્યો અમારો.
એ હોભળો, એ ઉદભા, આમાં આમાં આવ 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 હોભળો ભાઈ, આમાં શું થાય, આમાં ભૂલ તો જે થઈ છે થઈ છે, બરોબર કા?
હા આપણે ઉદ્ભાયા વસ્તુ ખરું હતું થઈ. હા
પણ આમાં આપણે
ઉદ્ભા છે ભમસેલા ભમસેલા છો કે?
કાળુબા સોટતા હતા એક કાળુબા.
હા હા, આમ તો કોઈ નહીં છોડતું,
હું તમને એમ કહું છું કે આમાં આપણે પલળ્યા છે ને પલળ્યા છે, બરોબર? આમાં આ ભાઈ એ બે આપણા એવા જ છે, આમને આપણે ત્રણ ભાઈ છીએ, બરોબર કા?
બંધો કરવો પડે.
આમાં ડોલે બોલે મૂકી દો અને
વાતમાં હું છું તું
વાતમાં શું થયું છે કે એક ભાઈ પેલા દારૂ માર્યા કે શું કર્યું એની લડાઈ પડી છે.
દારૂ લે છે
ઓહો, એટલે દારૂ તો ફોન કાઢવા પડે કે.
એ શું કરવાનું છે જી?
હા ભાઈ, ઝપ કે ઝપ.
ક્યાં ક્યાં ગમના રાખો વાળા
હા
હા,
એ રાય તો ચિત્રા બોખવાળા હતા, રાખવાળા આપણે હતા.
ભાઈ પેલો થયેલ હશે પાછો આપણો ખબર છે કે?
ઓવા આ રાય
અને તમે પાછું અમારા ઉપર પાણી છોટી નાખ્યું.
અરે પછી જો અમારી ગામમાં આવી જો દારૂ બકા કરે તો પછી નાના ભૂલી ગયા.
આલ્યા
પાછા અમે પાછા જોતો નહીં દારૂ
તારે
ઉદ્ભા,
છીએ પાછા ગોમો.
અમે
અને
ભમરૂપા ઝપો, હજી કહું છું,
બંકા છીએ, બંકા, ખબર છે?
અને રાખો
હજી ભમરૂપા કહું છું, ઝપો.
હું કઉ છું
હા
ના ચાલે,
આ તો રાખવાળા નહીં ને ચિત્ર બોખવાળા રાજ નહીં.
રાખો વાળા છીએ અમે છે.
અલ્યા તો પૂંખોલ વાળા છે.
ખરેખર મારામાં
હા,
આ પાવર તો જુઓ.
છે કે આ બધા પીવું છે એટલે આમ ભાગ જેવા થઈ જશે.
વાત કરે છે.
હું એ વિચારમાં પડ્યો. હા
ઉદ્ભા શું કરવું પડે હેવો આનો?
ધુલિયા આમાં જ વાત
તમારે લડાઈ કરવાની છે.
હા હું
હા
અરે પીવું છે એક ઓમ ટાઈટ ટાઈટ થઈ થઈને કેમ બોલે છે એમ કહું છું.
હા એ ટ્રાય કેમ થઈ? શું કરવું પડે કે બાટલા સર આ ડોક્ટરને?
હું એ વિચાર કરું છું કે આવું થાય.
હા, ના થાય, ના થાય,
એ ભાઈ આવા જાજો,
હા
બંધો કરવો પડે.
આવા જાઓ. શું કરવાનું છે તમારે?
ભૂલ થઈ જાય, ભૂલ.
ભૂલ થઈ જઈ ભૂલ.
માફી માંગી લો, માફી.
ભૂલ ના ચાલે પાછી,
માફી તો માગી લઈએ છીએ.
પૂંખોલ વાળા ભાઈ ભૂલ થઈ, પૂંખોલ વાળા ભાઈ ભૂલ થઈ ગઈ
ભૂલ ના ચાલે.
ભાઈ
હા
તાણે શું કહેવાનું?
પેલા જાવડી પૂછ લેજે આ શું છે તો એ બાટલો સળાયો, હું ખાલી સળાવતા આવું.
હા હા, પૂછતા તમે ચોથી બાટલો સળાયો?
લાયા તમે બાકી
ચોથી આ મારા સળાવો છે, ઉદ્ભાને સળાવો છે.
અમે તો બાછી લાયા હતા તારા.
એ નિખમી એક
ઓ
હા, આ ખમીએ છીએ ઉદ્ભા તો.
નિખમી એક
કાળું
ભાઈ, અમાય તું અમાય તારે બાટલો સવારો છે કે
હા
આ રાય ટેક નહીં દેતા ને, પણ મારામાં
કારભા
પણ હું કહું છું
સોણ ઉકાળીને આપવું છે. આનો આનો સોણ સોણ કઈ નાખવા દો.
કારભા
મારે તો
હો વાળ્યો કુત્તા, હો વાળ્યો કુત્તા, મારો સોણ સોણ કરવા એટલે કરવા.
એ કારભા, આ કોઈ આખી બાજી બગડી નહીં જતી?
બોલો.
તમે બે હો ધોળાભાઈ, હું સોણ નું ડોલી પર લઈને આવું તો બરોબર.
હા હા, સારું, આવો આવો.
સોણ સોણ કઈ હો દારોડી આર્યા.
હા, કશું વાંધો
એ કાળુબા હું કઉ છું હું હમ અરે પીવું છે એટલે છે આમ ટાઈટ થઈ થઈને બોલે છે એમ કહું છું. આ ધૂળેટી રમતા કિંગ
એ કિંગ છે ભાઈ, ઓ હવે કિંગ કહેવાય.
તો ખાલી તમે મને આપણો રાખો વાળાને બે મિનિટ છૂટ આલો છો?
આમાં કે
હા,
બે
દવા હું કરું છું, તમે હાખો,
એવી
તમે કરો છો કે પછી મને બે મિનિટ ખાલી છૂટ આલો?
હું દવા કરું છું. હા ખા, હું હાથ સોણ ઉકાળીને આવું છું.
શું કેવું ધૂળભાઈ?
સાચી વાત છે.
હા, હું હાલ આવું છું હાલ જ.
તાણે તમે કશું નહીં કરી શકો, મને ખાલી બે મિનિટ છૂટ આલો હમણાં.
હમણાં હાલ ગાભા કાઢી નાખું હમણાં તારા. હમણાં તારા વાત હમણાં હમણાં હાલ હાલ હમણાં મારી નાખું હમણાં.
તમે કશું ના કરી શકો, તમે કશું ના કરી શકો.
ઓ
તમારે
ઉભા રહો, હું આવું છું,
કોતા
કામ જ નહીં લ્યા,
હાલો
હજી વાર છે.
તમારો કામ જ નહીં. આ બંકો છે,
ઉદ્ભા કોક
હું
બંકો, આ
કઈ છે?
આવું છું બે
બંકો છે લ્યા.
હા, ઉદ્ભા હજી કોક
મિનિટમાં આવું, બે મિનિટમાં,
ખબર છે?
કઈ છે?
પલળી જાય છે ખિસ્સામાં કોક તમારો નહીં કે
નહીં નહીં, કોઈ નહીં. હા
બે મિનિટમાં હું આવું.
તો બરોબર.
ધુળિયા આપણે છે ને પછી કરીએ.
હા, સારું તાર.
ભાઈ લેટ લેટ મારા
બાટલો તમારો ચડાવો છે બાટલો.
ના, ઉદ્ભાને જ ચડાવો છે.
હા
તો ખબર પડે તો.
એ પિતા
આટલા ઉભા લેજો, મેં આવીએ છીએ થોડી વારમાં.
સારું, અમે હોય છીએ, આવો તમારી પૂંખો કાઢી નાખું.
લે હે હે લે હે, બાટલો ચડાવો છે.
બોલતા નહીં ને, બેની જગ્યાએ ત્રણ થવા ગયા છે. પણ જો આમાં ઉકાળી ઉકાળે ને એવું કરવું છે કે તો સોણ સોણ ના કઈ નાખું તો મારું નામ પણ કાળું ભાગ નહીં. તો તણે વાતો મારી આબાડો થોડા થોડા દેખાય તો શું મને આવતા, પણ જો વાતો વારું ખબર છે તાણી મને આબાડ્યો બોલવું નહીં.
ભાઈબંધ ભાઈબંધ, તું શું કહેતો તું?
હું કહેતો તો પેલું હમણાં હાલત ભૂલી ગયો, કોક કહેતો તો હું કે
તું શું કહેતો? મને શું ખબર?
એ ફરા ફરા
એ આડોની આડોની
હટ હટ ઠંડ છોટવાનું
ફોન નહીં.
પૂજા
અરે ભાઈબંધ, આપણું કામ નહીં કૂદવાનું, હેડા થઈને તો પણ આપણો તો ભાઈબંધ.
અલા અલા મોય
ભાઈબંધ ખબર કી આમાં દળું નહીં, આમાં તો જગ્યા આવી જઈશ, આમાં દળવું નહીં.
એ ભાઈ, એ ભાઈ, આઈ જાઓ, આઈ જાઓ, આઈ જાઓ, હલો.
આઈ જો હેડો, આઈ જો હેડો,
આવી જમ તો
આઈ જો,
કોણ નહીં આવતું લે.
અમુ વાંધો નહીં. તારના બીવરાતા હતા મને, બીવરાતા હતા.
આઈ જો હેડો, આઈ જો હેડો,
હેડા પેને હેડા.
હેડો હેડો. એ ગુડિયા આઈ
આ તો હું મજા કરે છે લ્યા.
ભાઈબંધ, અરે
આ હું કરે છે લ્યા?
અરે અરે
આ હું કરે છે લ્યા? આ હું કરે છે લ્યા?
અરે ધૂળેટી આવી નારમાય ભાઈબંધ.
આ કાળભા કાળભા બેઠી ગઈ છે.
હો પાડા બાડા.
કાળભા બેઠી ગઈ હે.
અરે ભાઈબંધ, આવું નાટમાં તું
અલો, ઉઠાલો. મારા તો ઉતરી ગયો દાલુ. અરે દાલુ ઉતરી ગયો માર તો.
ભાઈ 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 ભાઈ
બસ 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 બસ, દાલુ ઉતરી ગયો માર તો.
નીકળે એટલે હો.
ના ના
ઉભારો
અરે
ઉભારો હાથ હાથ
એ
અરે, આઈ જાઓ બસ.
ઉભારો કલર કલર કઈ નાખો.
અલે મારો ભાઈ મન લઈ ગયો.
અરે રહી ગયા, રહી ગયા.
ભાઈ ભાઈ ભાઈ, મજા આવી ગઈ હો, મજા આવી ગઈ, મજા આવી ગઈ,
આ મજા આવી. રહી ગયા બાજુ મુત્તરમાં આવી.
મજા આવી ગઈ. હા,
મારી
ધૂળેટી એમના રમાય, ધૂળેટી એમ રમાતું હે તો કાયદા કાયદા થોડું થવાનું છે.
હા છે તારે. હા શી વાત છે? કાજે કાજે ના થવાય, ના થવાય, ના થવાય, ખરેખર કાજે કાજે ના થવાય.
લે તાને હડો, આમ આમ રમાય ધૂળેટી. હડો, તમારે કાયદા કાયદા થવાનું છે. આ કલર કલર થવું પડે.
કદી કાજે
પટી ગયો અમનો.
આમ આમ રમાય ધૂળેટી, આમ કાયદા કાયદા છે થવાનું હતું.
વાળી વસ્તુ ના રખાય. તાણે હા તાણે શું થવાય છે?
હા ના, અરે આમ રમા લે.
લ્યો.
શું કેવું ભમરુઆ?
હા, કલર કલર કલર
ફોન વાળા આયા, હાટું વળી ગયું ના.
આ પૂંખણ વાળો માફા નહીં.
તાણે
ફાડી નાખી.
આ જો કા,
બસ બસ ભાઈ, પટી ગયું આમાં.
આ જો તાર કરતો
કલર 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 લ્યા.
આ જો કા, આ જો, આ જો,
તમે જોવો તો
દુનિયા થઈ ગયું.
આ જો.
આ કઈ નાખ્યો
હા જો, આ હારું હારું.
આપણે નહીં રમવી ધૂળેટી. હા, આપણે નહીં રમવી ધૂળેટી.
એ ઉભા રહો, ઉભા રહો, મારે કેવું છે, મારે કેવું છે? ઉભા રહો, ઉભા રહો,
હા શું કેવું, શું કેવું?
ઉભા રહો. આ પેલા જોઈ રહ્યા છે એમ કે હુકમ.
હા
હા હા,
કહીજો કહીજો કહીજો
દુનિયા ઓ નહીં રમવી, ધૂળેટી નહીં રમવી.
હા હા હાચી વાત, આપણે નહીં રમવી.
એ ઉભા ઉભા રહો, પાછું ઉભા રહો.
હા
કે આવું છે મારે રહી બાકી
શું કેવું છે?
લાઈક કે બંધ કલર.
મારે બાકી રહી ગયું છે.
કહીજો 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 કાલબા કહીજો.
કહીજો.
હું તો જય માતાજી મિત્રો.
હા જય માતાજી મિત્રો.
જય માતાજી મિત્રો.
આ ધૂળેટી તો આવી રીતે જ રમાય કલરથી જ.
હા
આ તો અમે ખાલી એક્ટિંગ કરી છે કે કાદેવ કીચડ આવું કે ઓઇલ જેવું કોઈ વસ્તુ કોના પર નાખવી નહીં, રસ્તામાં કોઈ દારૂડો જતો એને હેરાન નહીં કરવો.
ના કરાય.
એટલે કલરથી જ ધૂળેટી રમવી એવી અમારી વિનંતી છે. જય માતાજી,
જય રમવાની,
અને સુખ શાંતિથી હોળી કરજો અને કોઈ ઝઘડા બગડા કરતા ના.
હોળી કરજો.
દારૂ પી રમાય નહીં.
અને આ રીતે તઈ ના રમતા, અમે જે રમ્યા છીએ બરોબર કલરથી રમજો શાંતિથી.
બરોબર.
તમારે
સારું. અને ધૂળેટી રમવી હોય તો આવો પાછા થોડી વાર, બરોબર?
આવજો. પૈસા ના દસ રૂપિયા ચાલવા જ પડશે.
નકા વારી હોળી આ તો તારું કામકાજ કાઠું છે.
અમે નહીં ચાલે, અમે તો ના ચાલે. આડા આવી ગયા ને ના ચાલે. હું ચાલે? ચાલવા વાળી વાત છે?
લાવો હેડો.
ના ચાલે, ના ચાલે, એટલે નહીં ચાલે, નહીં ચાલે,
અમે ના ચાલે, અમે શેનું ચાલે? લ્યો કોઈ
તારે
નહીં ચાલે. એ ભાઈબંધ સસમા લઈ લે, હું તો ના ચાલે.
અમે હાલવા પડશે, અમે ધુલિયા હાલવા પડશે.
હા હા, હાલવા જ પડશે.
શું કેવું? નહીં હાલવા પડે કોઈ?
એ
ના ચાલે.
હાલવા પડશે.
ધોળાભાઈ, આવું સાધન રોકે પ્રેમથી લઈ લેવાના આલા તો
હા હા, પણ ત્યાંથી હાલે.
અડા કહો, ઉપાડી લઉં
શું કેવું છે? એટલે કે પછી
હા,
પાછો હો, પાછો મો હાલ
તાણે
ઉપાડી જ લેવું પડે.
ઉપાડી લઉં પાછો. આ તમને ખબર નહીં હજી મારી.
ધુલિયા ના હું હાલી લે ધુલિયા.
હા હા,
આલા જ પડે.
લાવો હેડો.
પાછું પાછું
હાલે શું હાલ્યા?
ચેનલ છો વાયદો કરો, હેડો. ચેનલ છો વાયદો.
વાયદા આમાં વાયદા વાળું ના યાર લગભગ તો એમ ચાલતું હોય ના ચાલે.
પોલીસ આવશે નહીં ચાલે, નહીં ચાલે.
પણ પૂરું પૂરું રૂપિયા દસ રૂપિયા ના દસ રૂપિયા નહીં ચાલે પાછા. હા તાણે હા
સો રૂપિયા લેવા પડશે. હા,
હાલે છે.
કેમેરો તાણી સો રૂપિયા લેવા પડશે.
કેમેરામેન ફોકસ કરો.
લાવો હેડો.
તારે
સબી હો છો.
આટલા જ મળે.
અમે અમે નહીં બોલાવે.
સુખ શાંતિ ઓળી કરજો, લડાતા બળાતા નહીં.
હા,
અને ઇકો લઈને હમણાં બે દાડા ઓછું ફરજો.
ના વેલ ફરવાના જ છે.
ફરશે પણ જોઈને ફરજો. અમારા જેવા દારૂ લ્યા એ રોન કર કર કરી પાછા.
આવી રીતે સાધન જાય કોઈને રોકવું નહીં.
તુલિયા
હા, મળ્યા બસ
મળ્યા લે આ પચાસ રૂપિયા.
એ થઈ જાય.
મળ્યા મળ્યા.
હેપી ધૂળેટી.
હેપી ધૂળેટી. અને વળી એવું કર્યું પાછું.
હેપી ધૂળેટી.
હજી બાકી રહી ગયું એવું લાગે છે વાંધો.
આ પેલી કરી એ નહીં ગમ્યું?
ગંભીર પણ આવી રીતે સાધન કોઈનું રોકાય નહીં.
ગમ્યું ના રોકાય.
આપણે સાધન વાળા પાસે પૈસા ભાઈ કેટલા ભાઈ
તમે શેમ રોક્યું તાન? ભાઈ એમને લઈને નીકળ્યો હોય એકો તાન
તો તો સારું હેડો તો.
હા, રેડો.
લેડો. એ ચિત્રા બોખ વાળા આમ જો, અમે રાખો વાળા આમ જતા રહી.
એ સારું હેડો. અલ્યા પેલા પુંખોલ વાળો મેં લેજો લે.
હા હા, હું મેં લેવ છું.
એવો મેરો કો.
એ રિક્ષા.